તમે અત્યાર સુધીમાં સાંભળ્યું હશે કે જો તમારી પાસે વાહનના કાગળો નહીં હોય તો તમને દંડ થશે. એટલું જ નહીં, જો તમે કોઈ ટ્રાફિક નિયમ તોડો છો તો તમારું ચલણ પણ બનાવવામાં આવે છે. પણ તમને પણ આ સાંભળીને નવાઈ લાગશે, કારણ કે હવે બધા દસ્તાવેજો હાજર હોવા છતાં પણ તમને બે હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. જો કે આ નિયમ પહેલાથી જ અમલમાં છે, પરંતુ માહિતીના અભાવે લોકો હજુ પણ આ બાબતથી અજાણ છે. તેથી દરેક વાહન ચાલક માટે આ ટ્રાફિક નિયમ વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તે તમને ચિંતા કરી શકે છે. ચાલો જાણીએ શું છે આ અનોખો ટ્રાફિક નિયમ. જો ભૂલથી તમે વાહનના કાગળો તપાસતી વખતે અથવા અન્ય કોઈ રીતે ટ્રાફિક પોલીસ કર્મચારી સાથે ગેરવર્તન કરો છો, તો મોટર વાહન અધિનિયમ મુજબ તમારી પાસેથી બે હજાર રૂપિયાનું ચલણ કાપી શકાય છે. કારણ કે રસ્તા પર દિવસે ને દિવસે આવી ઘટનાઓ વધી રહી છે. કાગળો તપાસતી વખતે કેટલાક લોકો ટ્રાફિક પોલીસ સાથે દલીલ કરવાનું શરૂ કરી દે છે. ઘણી વખત દલીલ ગેરવર્તણૂકમાં ફેરવાઈ જાય છે. જો કે જો પોલીસકર્મી ગેરવર્તન કરે તો તમારી પાસે કોર્ટમાં જવાનો વિકલ્પ પણ છે. તેથી કોઈપણ ટ્રાફિક કર્મચારી સાથે કારણ વગર ગેરવર્તન કરવાનું ટાળો. તાજેતરમાં અમલમાં આવેલા નવા મોટર વાહન કાયદા મુજબ જો તમારી પાસે હેલ્મેટ હોય તો પણ તમને બે હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.